હું આખા દિવસ દરમિયાન મારા કાર્યાલય પર હતો કાર્યાલય પર હતો અને બપોરે જમીન સરકી ઠાવ છે એટલે સાડા ચાર વાગે મારા ઓફિસના છોકરાએ મને બતાવ્યું કે મનસુખભાઈ ની પોતાની આઈડી માં તમારા નામ જો પોસ્ટ મૂકેલી છે એટલે પોસ્ટ મેં વાંચી અને પોસ્ટ વાંચો ને થોડીક અડધો કલાક થાય એટલે મનસુખભાઈ પોતાની તાલુકા કક્ષાએ આવી ગયેલા તાલુકા પંચાયતમાં ટીવીઓની કચેરી હાજર હતી હું પણ મારા છ મહિનાથી કે કામો બંધ છે મારે પણ પીવાના પાણીના મનરેગાના બધા કામો ચાલુ કરવાના પણ ત્યાં મારી ફાઇલ પણ ત્યાં ડીડીઓ ડેપ્યુટી ડીડીઓને આપી છે મારા બજેટની ફાઇલ પણ આપી છે અને એમને મેં કીધું કે તમારે આ બાબતે શું છે નામજોક છે તો ખુલાસો આપો તમારા પીઆઈ પંડ્યા પ્રકાશભાઈ પંડ્યા સાહેબ પણ ત્યાં હતા આ ખુલાસો આપણે માગ્યો છે અને એમણે પોતે ત્યાંથી આવીને એમણે એવું સૂચવ્યું છે કે આવી કોઈ ઘટના નથી બને છતાં એ અહીંનો માહોલ બગાડવા માંગે છે લોકોને ઉસ્કારવા માંગે છે અને પોતાના પદનો ઉપયોગ દુરુપયોગ કરવા માગે છે આપના માધ્યમથી તમામ લોકો પર કાયદેસરની કાર્યવાહી થઈ વિનંતી છે અમારે અમે શાંતિમાં માનીએ છીએ સંવિધાન લઈને ચાલીએ છીએ આવનાર દિવસોમાં એ લોકો કહેશે તે અમે તમારી સાથે આવી રીતના ખુલ્લી ખીલ પીલકી કરવા માંગીએ છીએ અમે કોઈ વાંધો નથી અમે ખીલપી વાળામાં પણ પીલ પાછળ દર વખતની જેમ આ વખતે જો ખંજર ભોકવાની કોશિશ કરશે અમે લડી લેવાના મૂળમાં છીએ અને આ વિસ્તારમાં એમણે જાહેર આમંત્રણ આપીને બધાને ઉશ્કેર્યા છે કાયદોની વ્યવસ્થા ખોળવાય કોઈ પણ શાંતિનો માહોલ જોડવાય સંપૂર્ણ જવાબદારી મનસુખભાઈની પોતાની રહેશે અમે માનીએ છીએ અત્યારે હમણાં મળીને જ વાત કરી છે એટલે આના પર તમે ધ્યાન ગંભીરતાથી લેજો અમારા ઘણા કાર્યકરો છે ચાહકો છે આવનાર દિવસોમાં હજારો સંખ્યામાં અહીંયા આવશે એટલે કોઈ પણ વિષય વસ્તુ બગડે એની જવાબદારી મનસુખભાઈની રહેશે અમે બને ત્યાં સુધી બધાને કો કરવાનો પ્રયાસ કરીએ છીએ હમણાં બી જેટલા લોકોના ફોન આવ્યા મેં કીધું કે એવી ઘટના નથી ઘટી और પછી લોકો એવી જ રીતે અમારી સાથે વર્તતા રહેશે તો અમે બી ખુલ્લા છે મેદાનમાં આવી જ દેસી તો મારી सिर्फ आपसे इतनी रिक्वेस्ट है लॉ एन ऑर्डर आप પ્રોપર મેન્ટેન karenge અલ્ટીમેટલી જો તપા છે વો અમાર કામ છે અમારા પાસે છોડી ગયા હમ ઇસકા પૂરા કાનૂની કાર્યવાહી જો કાર્યવાહી होगी બટ યે કહી ભી લાયન ઓર્ડર ઉસકો ફિર હમ સ્પેકલી હેન્ડલ karenge چاہے વો આપકી તરફ સે હો چاہے વો બિલકુલ ભી તો ઇસમે હમ આપકા ભી સહયોગ चाहते हैं कि आप अपनी तरफ से पूरा का पूरा इंश्योर करेंगे आपकी तरफ से कोई प्रोवोकेशन नहीं हो उधर से होता है तो हमें जान करेंगे आप हमारे पास आइए हम डील करेंगे दे बिल्कुल हम आपको पूरा कोऑपरेट करेंगे लेकिन वो वो लोग बार बार हमारे पे अटैक करेंगे तो हम भी सह सह के नहीं चलेंगे आप हमारे हम भी खुले में आ जाएंगे आप हमारे पास आइए आप कर कर उनके वो कर घर आपको जोर लगाकर वो कायदे को भूल जाते हैं वो लोग सही बात अभी तक जितनी गत्ता बनी है डीडीए पांडे साहब ये कायदे, कायदे को साइड पे रख के बात चलिए धन्यवाद कायदे का इंप्लीमेंटेशन हमारा काम है आपका अगर कोई भी इशू है आप हमारे पास आइए हम उसको देखेंगे तुम्हें दैनिक कह दो कोई भी इश्यू था तो हमें जान चौधरी साहब आ ने टेप पड़ेगी અધિકારીઓને આગળ રાખી કેસ કરવા આ વખતે કેસ કરશે કે દુનિયા કરશે અમે કોઈને ને નથી કેમ કે અમે સાચા છે અમે પણ પોતે વેઠેલું છે બરાબર ધારાસભ્ય હોવાના નાતે તમારા શું કોપરેટ કર્યું છે મને ખબર છે

આ વખતે કરશે તો અમને કોઈ વાંધો નથી પણ અમે ખુલ્લા મેદાનમાં પછી તમારી સાથે ઘર્ષણ આવીશું પોલીસ સાથે ઘર્ષણ માં આવીશું વાત છે હવે અમે નથી સહન કરવાના સહન કર્યું છે

छोटी रजूबत समझा हमने खबर से सुन थे। देखिए जो हुआ है जो नहीं हुआ है उसकी बात हम बात में करेंगे आज आपकी अर्जी की बात है हाँ। उसके बाद आपको बताया है हम हाँ। हाँ।